હો કાનજી, હા કાનજી, એ કાનજી, હે કાનજી, હો કાનજી, હા કાનજી, હે કાનજી. ગરબો ગુજરાતની ગરવી રાત છે, ગાય તેનો ગરબો ને ઝીલે તેનો ગરબો. ગરબો ગુજરાતની ગરવી રાત છે, ગરબો ગુજરાતની ગરવી રાત છે. સૂર્યચંદ્ર ગરબો ને ધરતો પર ગરબો, ગરબો ગુજરાતની ગરવી રાત છે. વીરનો એ ગરબો, વીરનો એ ગરબો, આય પણ ગરબો, જીવ પણ ગરબો, ગરબો જીવા ગરબો, સવમાં ગરબો, ભક્તિ છે ગરબો, હા શક્તિ છે ગરબો.
પહેલું નોરતું છે. હું આપની ચેનલની માધ્યમથી તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠવું છું. હર્ષો ઉલ્લાસથી આપણે નવરાત્રિ દર વર્ષે ઉજવીએ છીએ. સુરત મહાનગરપાલિકા પરંપરાના ભાગરૂપે દર વર્ષે ઉમરા પાર્ટી પ્લોટમાં ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતી હોય છે. તેની પરંપરાના ભાગરૂપે આજે અમે અહીંયા ફૂડ ફેસ્ટિવલ ખુલ્લો મૂક્યો છે અને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ.
નમસ્કાર. આજથી શરૂ થનાર નવરાત્રિના શુભારંભે સૌને જય શ્રી કૃષ્ણ અને સૌને નવરાત્રિની શુભકામના. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક વિભાગમાંથી અને સુરત મહાનગરપાલિકામાંથી સુરતના લોકોના એન્ટરટેન માટે અને સાંસ્કૃતિક પ્રોગ્રામમાં નવરાત્રિ નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરતી લોકો આનો લાભ લે એવી હું સૌને અરજ કરું છું. અને બીજું કે આજે ખાસ અમારા કોર્પોરેટર બહેનો પોતાનો ગરબો રજૂ કરવાના છે, તો તે જોવા માટે પણ સુરતના આજે સૌ લોકો અહીંયા પધાર્યા છે. સૌને મારી નવરાત્રિની શુભકામના. નમસ્તે.
બધા જ આર્ટિસ્ટ પોઝિશન લઈ લેશો.
આજે નવરાત્રિના પર્વે
શરૂ કરીએ છીએ ગણેશ વંદના સાઉન્ડ.
આદ્ય શક્તિમાં જગતજનની જગદંબા માતાનો આદ્ય પર્વ એટલે નવરાત્રિની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા નવરાત્રિના આયોજન માટે આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે અને દસે દસ દિવસ સુધી સુરત મહાનગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થકી સુરતીઓ જે ખાવાના શોખીન છે એના માટે અલગ અલગ પ્રકારના ફૂડ સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે. અને સાથે સાથે આજે સુરત મહાનગરપાલિકાની મહિલા કોર્પોરેટરો દ્વારા પણ એક અલગ જ કૃતિ રજૂ કરીને એક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સાંસ્કૃતિક ચેરમેન શ્રી સોનલબેનના નેતૃત્વમાં આ એક ગરબાની પણ કૃતિ રજૂ કરવા જઈ રહ્યા છે. તમામ સુરતવાસીઓને હું આવકારું છું.